નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવવાનું છું કઈ રીતે તમે મોબાઈલથી વીડિયો જોઈને સર્વે કમ્પ્લીટ કરીને તમે અહીંયા ઓનલાઈન પૈસા કમાવી શકો છો. ત્યાં એના માટે તમારે મિત્રો કોઈ બ્રાઉઝરમાં જવાનું છે. ત્યારબાદ જમ્પ ટાસ્ક નામની વેબસાઇટ સર્ચ કરીને આ રીતે ઇન્ટરફેસ એનું આવશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો નીચે ઘણા બધા અહીંયા તમને ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમે યુટ્યુબમાં વીડિયો જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા ઘણા બધા ટાસ્ક આપેલા છે, એટલે કે મેં એકાઉન્ટ બનાવવાના છે. એની ઘણા બધા આમાં પ્રોસેસ છે જેનાથી તમે પૈસા કમાવી શકો છો અને ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં લઈ શકો છો. તો મિત્રો, એના માટે તમારે સ્ટાર્ટ મેકિંગ મની નાવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા આ રીતે લોગિનનો ઓપ્શન આવી જશે. તમે અહીંયા ફેસબુકથી લોગિન કરી શકો છો, ગૂગલ એકાઉન્ટથી કરી શકો છો. જો તમારી પાસે એપલનો ફોન હોય તો એપલથી અહીંયા લોગિન કરી શકો છો. ત્યારબાદ મિત્રો, ગેટ સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઘણા થોડાક સ્ટેપ આપેલા હશે, સ્ટેપ કમ્પ્લીટ કરશો એટલે અહીંયા તમને પૈસા મળશે, એટલે કે શરૂઆતમાં તમને પૈસા થોડાક મળી જશે. તો અહીંયા હું અત્યારે સ્કીપ કરી દઉં છું, કેમ કે અહીંયા ત્રણ સ્ટેપ આવે છે તો વીડિયો બહુ લાંબો થઈ જશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે તમારું એક્સ એકાઉન્ટ, એટલે કે જો પહેલાં ટ્વિટર આવતું હતું, જે અત્યારે એક્સ તરીકે જાણીતું છે, તો એનું એકાઉન્ટ તમે અહીંયા તમારું એડ કરશો તો એના બદલામાં તમને પૈસા મળશે. ત્યારબાદ જમ્પ ટાસ્ક એક્સનું જો એ છે, એની જો એ એકાઉન્ટને તમારે ફોલો કરશો તો એના બદલામાં પણ તમને પૈસા મળશે. ત્યારબાદ અહીંયા "I have read, agree to the term and condition" ઉપર ક્લિક કરીને તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારું અહીંયા જે સાઇનઅપ છે કમ્પ્લીટ થઈ જશે, તમારું અહીંયા ટાસ્ક કમ્પ્લીટ થઈ જશે અને તમને અહીંયા પૈસા પણ થોડાક મળી જશે. ત્યારબાદ મિત્રો, અહીંયા હું બહાર આવી જાઉં છું. ત્યારબાદ તમને કઈ રીતે અહીંયા બીજા ઓપ્શન છે એ તમને જણાવી દઉં. મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો, "Ready to explore? Start with this task", એટલે કે આ ટાસ્ક કમ્પ્લીટ કરીને તમે પૈસા કમાવી શકો છો એ તમને દેખાડ્યા હતા. જો તમે કમ્પ્લીટ કરવા માંગતા હોય તો, નકર તમારે અહીંયા કટ કરી દેવાનું છે. મિત્રો, અહીંયા એક એપ્લિકેશન છે, ડાઉનલોડ નાવનો ઓપ્શન આવે છે, તો જમ્પ ટાસ્કની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. તો તમારે આસાનીથી તમે ડેઇલી આમાં ઉપયોગ કરી શકો છો, એટલે કે તમારે વારંવાર વેબસાઇટ ઉપર નહીં જવું પડે. અહીં મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગૂગલ એકાઉન્ટના જો ગૂગલ છે કંપની મોટી, એના અમુક ટાસ્ક આપેલા છે જેને તમે અહીંયા કમ્પ્લીટ કરીને પૈસા કમાઈ શકો છો. ત્યારબાદ અહીંયા તમને યુટ્યુબનો એક ઓપ્શન આવે છે, તો તમે યુટ્યુબમાં વીડિયો જોશો એટલે કે અહીંયા અમુક લોકોએ પોતાના વીડિયો નાખેલા છે અને તમે જોશો તો તમને પૈસા મળશે. ત્યારબાદ એમ સ્ટોક, એમાં તમારે એકાઉન્ટ બનાવવાનું છે અને કેવાયસી કમ્પ્લીટ કરવાની છે, તો એના બદલામાં પણ તમને પૈસા મળશે.
હવે મિત્રો, અહીંયા તમને એક ઓપ્શન આપેલો છે ક્લેમ રિવાર્ડનો, ડેઇલી રિવાર્ડનો. તો સિમ્પલ તમે એના ઉપર ક્લિક કરશો એટલે એની એપ્લિકેશન જે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરેલી છે તે ઓપન થઈ જશે અને એના બદલામાં તમને પૈસા મળશે, એટલે કે ડેઇલી ચેકિંગના પૈસા મળશે. તમે જોઈ રહ્યા છો, અહીંયા ઘણા બધા પ્રીમિયમ ક્વિક ટાસ્ક આપેલા છે, સોશિયલ મીડિયાના ટાસ્ક આપેલા છે, ત્યારબાદ અહીંયા ઘણા બધા એવા ટાસ્ક આપેલા છે. તો એને કમ્પ્લીટ કરીને તમે અહીંયા પૈસા કમાવી શકો છો, જેને આસાનીથી તમારા એકાઉન્ટમાં વિડ્રો કરી શકશો. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે જે ટાસ્ક કમ્પ્લીટ કરો છો અને પૈસા કમાવો છો એ રિયલ પૈસા હોય છે અને ડોલરમાં આવે છે. જો કે તમે તમારા ખાતામાં લેશો તો એ પૈસામાં કન્વર્ટ થઈને આવશે.
મિત્રો, ત્યારબાદ તમે એક બીજી રીત છે જેનાથી તમે અહીંયા પૈસા કમાઈ શકો છો. તો મિત્રો, તમને ત્રણ લાઈન આપેલી છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા એક રેફરન્સનો ઓપ્શન આપેલો છે. તો મિત્રો, જેવું તમે આ ઉપર ક્લિક કરશો તો તમને એક રેફર લિંક મળી જશે, જેને તમે કોઈ તમારા મિત્રને અથવા તો કોઈ પણ વ્યક્તિને શેર કરશો અને એનાથી તમે એનું રજિસ્ટ્રેશન કરાવશો તો તમને 10% લાઈફ ટાઈમ સુધી બોનસ મળશે. તો તમે અહીંયા અનલિમિટેડ પૈસા કમાઈ શકો છો. ખાલી તમે રેફર કરીને મૂકી દો અને જે તમારો જે રેફરલ છે તે જેટલા પૈસા કમાતા જશે એના 10% તમને જિંદગીભર, એટલે કે લાઈફ ટાઈમ સુધી મળતા રહેશે. મેં અહીંયા બે ફ્રેન્ડને રેફર કરેલા છે, તમે જોઈ રહ્યા છો અહીંયા. તો એ રીતે તમે રેફર કરીને પૈસા કમાઈ શકો છો. મિત્રો, આ રીતે તમે જમ્પ ટાસ્કથી ઓનલાઈન પૈસા કમાઈ શકો છો મોબાઈલથી. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવા નવા નવા વીડિયો જોવા માટે.